દિયોદરના વડીયા ગામમાં વહેલી સવારે સોમવારે 7 કલાકે એક સાથે ચાર મંદિરોમાં ચોરી થયાની ઘટના સામે આવી છે. વડિયા ગામે ચોરોએ ગત મોડી રાત્રિએ અજાણ્યા ચોર ટોળકી ચાર મંદિરોમાં તરખાટ મચાવતા ગામના મંદિરોમાં ચોરીની ઘટના બનતા ગામના લોકોમાં ફફડાટ ફેલાયો છે. ગામમાં એક સાથે ચાર મંદિરોને નિશાચરોએ નિશાન બનાવી મંદિરોના મુખ્ય ગેટના તાળા તોડી મંદિરની દાનપેટીઓમાં ચોરી કરી હતી અને ગામના શંકર ભગવાનના મંદિરની આખી આખી દાનપેટીની આ ચોર ટોળકી ઉપાડી ગયાનું ગામ લોકો જણાવી રહ્યા છે. ગામના અલગ અલગ જગ્યાએ ચાર મંદિરોમાં ચોરી કરી દાનપેટીઓ તોડી રોકડ રકમની મત્તા ચોરી કરી મંદિરોમાં મૂર્તિઓના ચાંદીના સત્તરોની ચોરી કરી છે અને ચોરો ફરાર થઈ ગયા છે. ગામ લોકોએ દિયોદર પોલીસને વડિયા ગામે ચાર મંદિરોમાં ચોરી થયાની જાણ કરી હતી અને ત્યારે દિયોદર પોલીસ ઘટના સ્થળે દોડી અને તપાસ હાથ ધરી છે.
ગામ વડિયા, તાલુકો દિયોદર. તેમાં વડિયા ગામની અંદર શંકર ભગવાનના મંદિરે ચોરો આવેલ અને દાનપેટીની અંદર દાનપેટી તોડી અને ચોરી કરીને લઈ ગયેલ. તે બીજા નંબરનું મંદિર ચામુંડા માતાનું મંદિર છે, ત્યાં પણ ચોરો દાનપેટી તોડી અને રોકડ રકમ લઈ ગયેલ. ત્રીજા નંબરનું મંદિર જોગણી માતાનું મંદિર, ત્યાં દાનપેટી આ ચોરો લઈ ગયેલ. અને ચોથા નંબરની અંદર ગોગા મંદિર છે, ત્યાં ચોરો આવેલી અને સતર બતર બધું લઈ ગયેલ. તે અમે જાણ કરી, પોલીસ વિભાગને જાણ કરેલ અને તંત્રને એટલું કહેવા માગીએ છીએ, વારંવાર વડિયા ગામની અંદર ચોરી થાય છે, તેના પગલાં લે અને અમને ન્યાય મળે ગામજનોને.
દિયોદર તાલુકાના વડિયા ગામમાં ચાર મંદિરોની અંદર રાતે ચોરી થયેલ છે. એમાંથી ગોગાજીના મંદિરમાં, અમારા ચામુંડા માતાજીના મંદિરે, શંકર ભગવાનના મંદિરે અને આ ચોથા જોગણી માતાના મંદિરે પેટી સહિત ચોરો લઈ ગયા છે. અને અમારે અહીંયાથી પણ લઈ ગયા છે, નથડી અને હાર લઈ ગયા છે અને ગોગાજી મહારાજના મંદિરની મૂર્તિ સહિત પણ લઈ ગયા છે. અને એ તરત પાછી આવે એના માટે અમે સરકારશ્રીને જાણ કરીએ છીએ કે આ ચોરો માટે તાત્કાલિક પગલાં લે અને વારે ઘડીએ આવા મંદિરોની અંદર કોઈ પણ બનાવ ન બને એના માટે અમે સરકારને અપીલ કરીએ છીએ અને આના માટે તત્કાલિક આની પોલીસ કાર્યવાહી કરે એ અમારી માંગ છે.
અગાઉ પણ ચોરી બનેલી, એનો પણ હજી કોઈ ભેદ ઉકેલાયો નથી. અત્યારે ગત રાતે પણ ચોરી થયેલી ચાર મંદિરની અંદર, શિવ મંદિર, જોગીમાયાનું મંદિર, ચામુંડમાનું મંદિર અને ગોગા મહારાજના મંદિરની અંદર. અને આની ગ્રામજનોની અંદર ભારે રોષ છે કે વારે ઘડીએ ચોરી થાય છતાં કોઈ આમના પગલાં લેવામાં આવતા નથી. તાત્કાલિક પગલાં લેવામાં આવે અને તેમના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરે એવી અમારી ગ્રામજનોની માગ છે. પોલીસ તંત્રને નમ્ર અપીલ કરું છું કે તાત્કાલિક આવા લુખા તત્વો ઉપર, ચોરો ઉપર કાર્યવાહી કરી અને અમને ન્યાય અપાવે.
Bureau report, Today Gujarati News.